ગીર ગઢડા શહેરમાં ખાતર માટે ખેડૂતોની વહેલી સવારથી લાંબી કતાર જોવા મળી રહી છે. રવિ પાકમાં ખાતર માટે વલખા મારવાનો વારો આવ્યો છે. ગીર ગઢડા GNFC ખાતર ડેપો ખાતે ખેડૂતો 5 વાગ્યાથી યુરિયા ખાતર માટે લાંબી કતારોમાં જોવા મળી રહ્યા છે. ઘઉં અને અન્ય રવિ પાકમાં જરૂરી યુરિયા ખાતર ન મળતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. વ્યક્તિ દીઠ માત્ર 2 થેલી જ યુરિયા મળી રહ્યું હોવાથી ખેડૂતો નારાજ છે. ખેડૂતોને પૂરતું ખાતર ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
આ ગીર ગઢડા તાલુકો છે સાહેબ અત્યારે, પણ અત્યારે ખેડૂતની એવી સમસ્યા છે અત્યારે હાલમાં કે આ એક વખતની સમસ્યા નથી, હરેક વખતે એવું છે. જ્યારે ખેડૂતનો જ્યારે પાક વાવેતર થઈ જાય છે, જ્યારે એને સમયસર ખાતર જોઈતું હોય છે ત્યારે ખાતર મળતું નથી. અને આમાં અત્યારે આ એક તાલુકો છે, આજુબાજુમાં બધા ગામડાની પર નભે છે. નભે છે એમાં એવું છે તો સવારમાંથી લાઈનમાં ઊભા રહે છે, અમુક બપોર બપોર લગી ઊભા રહે છે તો ઘણાના વારા પણ નથી આવતા. અને એમાં બબે થેલી આપવામાં આવે છે, બબે થેલી આપવામાં આવે છે તો એના ખેતરમાં પૂરતું ખાતર પૂરું પડે એમ નથી. અને આ એક જંગલ વિસ્તારનો એરિયો છે. હવે એ લોકોને મજૂરીએ, અમુક વિસ્તાર મજૂરી નાના ખેતીવાળા હોય એને મજૂરી પણ કરવી પડે છે અને આખો દિવસ ખેતરમાં કામ કરે. હવે આમાં બપોર લગી તો એ લોકોના આમાં ટાઈમ હોય છે. અને જ્યારે પાક પાકી જાય છે અને પછી ખાતર જ્યારે ધોમ મળે છે તો એ શું કામનું? જ્યારે માણસને ભૂખ લાગે છે ત્યારે જમવાનું ન મળે તો આ એ પ્રકારની વાત છે સાહેબ. જ્યારે આ ઉરિયાની અછત અત્યારે દર વર્ષે એટલી થાય છે કે આજુબાજુના ગામડાના લોકો પણ આવે છે. અત્યારે એક ભાઈ છે વિઠ્ઠલપુરથી અહીંયા આવ્યા છે, બોલો, અહીંયા કોડીનારથી છે ને અહીંયા છે અત્યારે ખાતર માટે આવ્યા છે. તો છતાંય જો એનો વારો આવશે કે નહીં આવે એ તો કોઈ ખબર નથી આમાં, પણ ખાતર મળશે કે નહીં એ લોકોને અત્યારે. અને કાલે પણ જો અત્યારે ખાતર આવ્યું હતું તો માણસોના 2-3 વાગે છે વારા આવ્યા હતા અને ખાતર તો તોય સમયસર મળતું જ નથી. અને ખેતરમાં પાક પાકવા આવે ત્યારે મળે એ શું કામનું, બરાબર છે ને લોકો? અને હું તો એ સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે ખેડૂતોને આવી રીતના હેરાન ન કરો અને ખેડૂતોને પૂરતા એના સમય પ્રમાણે બધી વસ્તુ મળી રહે એવી મારી સરકારશ્રીને પણ વિનંતી છે કે આવો દર વર્ષે આજ ખેડૂતને માટે આ સમસ્યા છે. ખેડૂત બધી જગ્યાએ પીડાઈ રહ્યા છે, તો એના માટે કંઈક આમાં સરકારશ્રીને હું વિનંતી કરું છું કે ખેડૂત માટે કંઈક આમાં એને મુશ્કેલી ન પડે એવી કામગીરી કંઈક સરકારશ્રીને કરી બતાવે એવી મારી વિનંતી છે.
યુરિયા માટે આજે અમે 7 દિવસથી આટા ફેરા મારીએ છીએ, છતાંય અમને એક થેલી પણ યુરિયા મળ્યું નથી. કાલે 700 થેલી મારુતિ ડેપોમાં ઠલવાનું હતું, છતાં લાઇનમાં ઊભા રહેવા છતાંય અમને આજે પણ એક થેલી મળ્યું નથી. અત્યારે સરદાર ડેપોમાં લાઈન લાગી છે ખેડૂતોની અને રાહ જોવે છે મેનેજર માટે.
કેટલા વાગ્યાના લાઈનમાં ઊભા છો તમે?
અમે 5 વાગ્યાના બેઠા છે અહીંયા.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને સમયસર યુરિયા મળવું જોઈએ.
ખેડૂતોનું કહેવું છે કે ડેપો પર ખાતર લેવા માટે ધક્કા ખાઈએ છીએ, પરંતુ માત્ર 2 બોરી જ ખાતર મળી રહ્યું છે. બીજી તરફ રવિ પાકને જીવિત રાખવા માટે ખાતર પાકમાં નાખવું ખૂબ જ જરૂરી છે. જો ખેડૂતોને ખાતર સમયસર નહીં મળે તો ખેડૂતોના પાકમાં નુકસાન થવાની ચિંતા પણ ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. દર વર્ષે ખાતરની અછત સર્જાતી હોય છે, ત્યારે આ વખતે પણ શિયાળામાં ફરી વખત એ જ માહોલ જોવા મળી રહ્યો છે.
હાલ અમે અહીંયા ઉરિયાની લાઇનમાં ઊભા છે સરદાર ડેપોમાં. લગભગ સવારના 5 વાગ્યાથી અહીં લાઈન ગોઠવાઈ ગઈ છે ને ઉરિયાની અછત બહુ જ છે ગઢડામાં. કાલે એક ગાડી આવી હતી તો અમુક ખેડૂતને મળ્યું, અમુકને મળ્યું નથી. અને આ લગભગ
કેટલી કેટલી થેલીઓ આપે છે અત્યારે?
ત્યારે 2 ઠેલી આપે છે એક આધાર કાર્ડ દીઠ.
અને જરૂરિયાત તમારે કેટલી હોય છે?
જરૂરી તો આમાં જેવો ખેડૂત એવું, અમુક ખેડૂતને 15 વીઘા જમીન, અમુક 20 વીઘા હતી, એમાં 10-15 ઠેલી જોઈએ, એમાં 2 ઠેલી શું થાય?
શું માંગ છે તમારી?
આમાં અમારે ઉરિયા પૂરતું મળતું નથી. માંગતો શું ખેડૂત, સરકાર કાંઈ ધ્યાન આપતી નથી આમાં.
વહેલી સવારથી સાંજ સુધી ખાતર માટે ડેપો બહાર ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. ખેડૂતો ભાડા ખર્ચીને ડેપો ખાતે પહોંચ્યા છે, પરંતુ ખાતરની અછત વચ્ચે ખેડૂતોને ખાતર ન મળતા આર્થિક ખર્ચ ઉઠાવ્યા બાદ ખેડૂતોને ઘરે પરત ફરવું પડે છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર તાત્કાલિક ખેડૂતોને સમયસર અને પૂરતું ખાતર મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar.